તમારે લાવવા કે નહીં? હે,
શાના હારું મારે?
કેમ નહીં લાવવા? ચાલ.
તાર નામ શું? તાર નામ શું?
એ ગ્રામજનો રોષે ભરણા, વહીવટી રીતે ખોટી રીતે બદલી થતાં ગ્રામજનો આક્રોશમાં આવી ભવિષ્ય ગામનું ભાવિ, એક બાજુ સરકાર ચિંતા કરે છે કે બાળકનું ભવિષ્ય કાલની ચિંતા કરો, નાના નાનું બાળક માટે સતત વાલીઓની ચિંતા કરીને એક બાજુ શિક્ષણનો ડ્રોપ વધારવા માટે કન્યા માટે ભાઈઓ માટે શિક્ષકની અમારી ત્રણ શિક્ષકોની ઘટ હોવા છતાં આ ચોથા શિક્ષક તરીકે ગામના કોઈ પણ ગામના વ્યક્તિની અરજી ન હોવા છતાં વહીવટી અધિકારીઓના કારણે ખોટી રીતે એમ કોઈ ગામ ગ્રામજનોની કોઈ પણ અરજી કે ગામનો કોઈ વિરોધ કે ગામનો કોઈ માહોલ એમાં બગડેલો નહીં, સંપૂર્ણ ગામ લોકોના ગ્રામજનો આવેશમાં આવી અને બદલીનો ઓર્ડર છે એના માટે ગ્રામજનો શિક્ષક શ્રી આચાર્ય શ્રી મેડિકલ રજા ઉપર હોવા છતાં તાત્કાલિક ટીપીઓ શ્રી એમની મનમાની કરી એ હાજર ન હોવા છતાં છૂટા કર્યા, એના માટે ગ્રામજનો આવી અને આવેશમાં એના વિરુદ્ધ આંદોલન કર્યું છે. કારણ કે ગામનોને ન્યાયની માગણી છે કે અમારા શિક્ષકને પાછો આ શાળા મૂળ શાળામાં વતનમાં કરવો જોઈએ, કારણ કે અમારા બાળકોનું ભવિષ્ય પરીક્ષા આવે છે. સરકારશ્રીને કે ડીપીઓ શ્રીને કે ઉપર સુધી અમે રજૂઆત એ જ કરા, તમે પણ તમે ચોથી ચોથી જાગીર છો, પત્રકાર છો, ન્યાય તટસ્થ તમે ગ્રામજનોના આક્રોશને સંપૂર્ણપણે જોયો હશે. પ્રત્યેક લોકોનો ન્યાય માટે શિક્ષકશ્રીને મૂળ શાળામાં લાવવા માટે સીસીટીવી શાળા ધરાવતી ત્રણ લાખ ઉપરનો ફાળો ગ્રામજનોએ કરી સીસીટીવી શાળા છે, પેનલ બોર્ડ ધરાવતી તાલુકામાં પણ એવું હોય, કદાચ તમે જોઈ શકો છો કે આટલું શિક્ષકનું કામ સ્વાધ્યાય નિષ્ઠાથી માણસ હોય અને કોઈ અધિકારીને અણબનાવ પોતાનો વ્યક્તિગત અણબનાવના કારણે વ્યક્તિગત અહમ ઓલા પેલા હમણાં ખોટી રીતનું માણસ ખોટું કરતો નથી અને ખોટું ચલાવતો નથી, એના કારણે વહીવટી બદલી કરી. ગ્રામજનો કોઈ નથી આમાં, ગ્રામ અમારી ગ્રામજનોની એ જ વાત છે કે ગ્રામજનોનો કોઈ પણ એના પ્રત્યેકની અણબનાવ હોય તો તમે સંપૂર્ણ આવો, અમે ગામ તમારી સાથે, બાકી અમારા ન્યાય અમારા અધિકારીની શિક્ષકના આચાર્ય શ્રી દુધારસિંહ ચૌહાણ આ શાળા મૂળ શાળામાં રહેવા જોઈએ.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.